સુરતમાં હીરાના કારખાનામાં મેનેજરે ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. કારખાનેદારે ચોરીનો ખોટો આક્ષેપ કરતા પોલીસ કર્મચારીઓએ ગેરકાયદેસર રીતે પોલીસ સ્ટેશને લઈ જઈ મેનેજરને માર માર્યા બાદ તેને ધમકાવતા આખરે તેણે આપઘાત કરી લીધો હતો. જોકે પીએમ રિપોર્ટમાં કોઈ પણ જાતનો મારના નિશાન ન હોવાનું કહેવાતા સમાજ દ્વારા પુરાવાઓ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરાઈ હતી.
સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા સમસ્ત વિસાવદર તાલુકાના લોકોએ અને આગેવાનોએ જણાવ્યું હતું કે ચોરીના આક્ષેપો સાથે મુકેશ સોજિત્રાને મહિધરપુરા પોલીસે હીરા કારખાનેદાર સાથે મળી ઢોરમાર માર્યો હતો, જેથી પોલીસના અસહ્ય ત્રાસથી કંટાળી મુકેશ સોજિત્રાએ આપઘાત કરી લીધો હતો. જે મામલે પોલીસ ફરિયાદ પણ કરાઈ નોંધાઈ છે. જોકે પીએમ રિપોર્ટમાં કોઈ પણ ઈજાના નિશાન ન હોવાનું કહેવાતા રિપોર્ટ સાથે ચેડા કરી હોવાનું અને મુકેશના બંને હાથ બાંધીને હાલ શોટ આપવામાં આવ્યો હોવાના સાથે નાકમાં પાણી ચઢાવીને ટોર્ચર કરાયા હોવાના પુરાવા સાથે રજૂઆત કરાઈ છે.
આજે મુકેશભાઈ સોજિત્રા જૂની સાવન જે છવ્વીસ તારીખે જેણે આત્મહત્યા કરી સુરતમાં, એ એક નિર્દોષ માણસની આત્મહત્યા હત્યા જેવો ગુનો છે. ગ્રીષ્મા હત્યાકાંડ થયો એવો જ આ ગુનો છે. એમના નાના નાના બાળકો છે અને એમનું ખાલી માત્ર એટલું કારણ હતું કે સાડા ત્રણ લાખ રૂપિયાનો બદલો મારી અને હીરાની ચોરી કરી. મુકેશ મોરડિયા નામનો જે વેપારી છે એમણે વગદાર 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 આરોપીઓ સાથે મળી અને પોલીસ અરજી કરી અને પોલીસવાળાઓ એને રાત્રે ઉપાડી જાય છે, સવારમાં માર મારી શોટ આપી અને છોડી દેવામાં આવે છે. એનું લાગી આવતા મુકેશ સોજિત્રાએ આત્મહત્યા કરેલ છે. એક પ્રકારે એ હત્યા જ છે. એમની સામે એક્શન લેવાવી જોઈએ અને આરોપીઓ તમામ અત્યારે ફરાર છે. આજે પીએમ રિપોર્ટ આવ્યો, એ પીએમ રિપોર્ટમાં પણ એવું કહેવામાં આવે છે કે એમને કોઈ મારના નિશાન નથી. અમારી પાસે પુરાવા છે, એમને શોટ આપવામાં આવ્યો છે, એમને ઊંધા લટકાવીને પાણી પીવડાવવામાં આવ્યું છે. તો આ આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એમના પગલાં ભરવામાં આવે, એમની ધરપકડ કરવામાં આવે. એના માટે સમસ્ત વિસાવદર તાલુકા આજે મુકેશભાઈ સોજિત્રા વતી, એમના પરિવાર વતી અહીંયા સીપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
હાલ તો પોલીસ પર આક્ષેપો વચ્ચે પીએમ રિપોર્ટમાં કોઈ ઈજા નિશાન ન હોવાનો ઉલ્લેખ કરાતા સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.